નમસ્કાર. ધોરણ 9, વિષય સંસ્કૃત, ચેપ્ટર 3, પરમ નિધાનમ કઃ? ક્વેશ્ચન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એટલે કે વિકલ્પોમાંથી સાચો જવાબ લખો. અહમ ઘટપંડિતઃ. જવાબ છે અસ્મિ. સેકન્ડ, વાયુઃ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દ કઃ? જવાબ છે વાતઃ. ગવાક્ષઃ શબ્દસ્ય અર્થઃ કઃ? ઝરૂખો. ભૂપાલઃ માર્ગે સુવર્ણખંડં ખાલી જગ્યા અક્ષિપત. 5. સંસારે કીદૃશમ અન્नं પરાજેતુ કો અપि ન અર્હતિ? સંતુષ્ટમ. અહં દાनं કરિષ્યામિ. કસ્ય શિખરે મુકુટં સદા તિષ્ઠતિ? મસ્તકસ્ય. સેકન્ડ, સંસ્કૃત ભાષાયા ઉત્તરં લિખત. અગ્નિઃ કમ ભસ્મે કરોતિ? અગ્નિઃ મુદ્ગરં ભસ્મે કરોતિ. સેકન્ડ, રાહુઃ કેન શાંતઃ ભવતિ? રાહુઃ દાનગ્રહણેન શાંતઃ ભવતિ. 3. સંતોષ એવ કસ્ય પરમ નિધાનમ? સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. ભ્રમરઃ કુત્ર બંદી ભવતિ? ભ્રમરઃ પુષ્પસ્ય અંતમાર્ગે બંદી ભવતિ. ક્વેશ્ચન 3. ઉદાહરણાનુસાર શબ્દરૂપાણાં પરિચયં લિખત. ઉદાહરણાનુસાર તો શબ્દરૂપમ મૂળ શબ્દ અંતઃ લિંગમ વિભક્તિઃ વચનમ. ઉદાહરણમ જનઃ જન અકારાંત પુલ્લિંગમ પ્રથમા બહુવચન. પ્રાસાદસ્ય પ્રાસાદ અકારાંતઃ પુલ્લિંગમ ષષ્ઠી એકવચનમ. ગવાક્ષે ગવાક્ષ અકારાંતઃ પુલ્લિંગમ સપ્તમી એકવચનમ. વૃષ્ટેઃ વૃષ્ટિ ઈકારાંતઃ સ્ત્રીલિંગમ પંચમી એકવચનમ. પંડિતમ પંડિત અકારાંતઃ પુલ્લિંગમ દ્વિતીય એકવચનમ. વિવાદરતયો વિવાદરત અકારાંતઃ પુલ્લિંગમ ષષ્ઠી સપ્તમી દ્વિવચનમ. ક્વેશ્ચન 4. કથનાનુસાર ધાતુરૂપે રિક્તસ્થાનાनि પૂરયત. કથનાનુસાર ધાતુરૂપે રિક્તસ્થાનાनि પૂરયતિ. ઉદાહરણ વર્તતે વર્તતે વર્તન્તે. તિષ્ઠતિ તિષ્ઠતઃ તિષ્ઠન્તિ. અર્હતિ અર્હતઃ અર્હન્તિ. ગ્રહિષ્યામિ ગ્રહિષ્યાવ ગ્રહિષ્યામઃ. ભવિષ્યતિ ભવિષ્યતઃ ભવિષ્યન્તિ. ક્વેશ્ચન 5. શીર્ષાનુરૂપમ ધાતુરૂપાણાં પરિચયં લિખત. શીર્ષાનુરૂપ ધાતુરૂપાણ પરિચય લિખતમ. ધાતુરૂપમ ધાતુઃ કાલઃ અલંકારઃ પદમ પુરુષઃ વચનમ.
ઉદાહરણ: સેવન્તે સેવ વર્તમાનકાળ આત્મનેપદ અન્ય બહુવચનમ. અપશ્યત પશ્ય યસ્તન ભૂતકાળ પરસ્મૈપદ અન્ય એકવચનમ. તિષ્ઠતિ તિષ્ઠ વર્તમાનકાળ પરસ્મૈપદ અન્ય એકવચનમ. ભવિષ્યતિ ભૂભવ સામાન્ય ભવિષ્યકાળ પરસ્મૈપદ અન્ય એકવચન. સ્થાસ્યામિ સ્થા સામાન્ય ભવિષ્યકાળ પરસ્મૈપદ ઉત્તમ એકવચનમ. કોષ્ટકેષુ પ્રદત્તાની પદાની પ્રયુજ્ય સંસ્કૃતવાક્યાનિ રચયત. 1. કોષ્ટકેષુ પ્રદત્તાની પદાની પ્રયુજ્ય સંસ્કૃતવાક્યાનિ રચયત. રાજા યુવકને જુએ છે. નૃપઃ યુવક દશ્ય પશ્ય. નૃપઃ યુવકમ પશ્યતિ. લોકો સભામાં જાય છે. જન સભા ગમ ગચ્છ. જનાઃ સભામ ગચ્છતિ. ધારાદેશમાં ગુણોની પૂજા થાય છે. ધારાદેશે ગુણાનામ પૂજા ભવતિ. ભોજ પ્રજામાં પ્રિય હતો. ભોજઃ પ્રજાસુ પ્રિયઃ આસીત. અગ્નિ મુદ્ગરને બાળે છે. વહ્નિઃ મુદ્ગરમ દહતિ. ક્વેશ્ચન 7. માતૃભાષાયામ ઉત્તરત. રાજા ભોજ કેવા હતા? રાજા ભોજ વિદ્યાપ્રિય, કલાપ્રિય અને પ્રજાપ્રિય હતા. યુવક પોતાને ઘટપંડિત શા માટે માને છે? યુવક કહે છે કે જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું પોતાને ઘટપંડિત માનું છું. રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે? શા માટે? રાજા ભોજ અને યુવકની વચ્ચે જ્યારે સંતોષનો વિષય આવતા જ વિવાદ અટકી જાય છે, કારણ કે સંતોષથી બધું શાંત થઈ જાય છે. ધારાદેશની શી વિશેષતા હતી? ધારાદેશનો રાજા વિદ્વાનો, કવિઓ અને કલાકારોનો કદરદાન હતો. દૂર દૂરના દેશોમાંથી અનેક વિદ્યાનિપુણ પંડિતો અને કવિઓ ધારાદેશમાં આવતા અને ભોજ રાજાના દરબારમાં આવતા અને રાજા પાસે યોગ્ય કદર પામતા. અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.